Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. આજે સવારમાં બહુ સુંદર વાત જોઈ શક્યા નહીં, થોડી કડવી છે વાલા મિત્રો, પણ હું સમજુ છું કે આપણે કરી શકીશું. બધા ભેગા મળીને પ્રયત્ન કરીશું. આપણે એકબીજા માટે પ્રાર્થના કરીએ નહીં કે આપણા બધાના મન કુમળા થાય, જે કડવાશપણું છે એ આપણામાંથી ધીમે ધીમે ચાલ્યું જાય. કેમ કે વાલા મિત્રો, હું ઘણીવાર વિચારું છું, જો તમે અને હું નહીં કરીએ તો બીજું કોણ કરશે? પ્રભુએ તો તમને ને મને કહ્યું છે કે જાઓ, જઈને સર્વ દેશના લોકોને તમે સુવાર્તા આપો, શિષ્ય બનાવો, બાપ્તિસ્મા આપો. તમે પોતાને બહુ નીચા ના ગણતા, કેમ કે પ્રભુએ તમને પણ પસંદ કરે છે સેવાના માટે, તમને પણ જવાબદારી આપી છે. હાલેલુયા. બધાને જવાબદારી આપી છે. જે કોઈ પ્રભુનું નામ જાણે છે, જેમણે પ્રભુનો અનુભવ કર્યો છે, જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, એ બધાની પાસે આ જવાબદારી છે વાલા મિત્રો, કે આપણે એક વ્યક્તિને જીવતા ઈશ્વરનું આપણે નામ આપી શકીએ. હાલેલુયા. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, પ્રભુમાં આપણે તેમના શિષ્ય, તેમના બાળકો છે અને આપણે એક નમૂનો આપવાનો છે અને એક શરૂઆત કરવાની છે. હા, હું પોતે તમને કહું છું કે હું પણ બહુ બીતો હતો, ગભરાતો હતો. મને પણ શરમ લાગતી હતી અને બીક પણ લાગતી હતી કે લોકો શું કહેશે. બુક ખુલતું નહોતું, પ્રાર્થના કરાવી શકતો નહોતો. પ્રભુનું વચન મને કદી યાદ રહ્યું નથી, તરત ભૂલી જાઓ. પણ આજે પ્રભુના વચનો જે સમયે બોલવાના હોય છે ત્યારે પ્રભુ પવિત્ર આત્માથી મદદ કરે છે. હાલેલુયા. પવિત્ર આત્મા પિતા દ્વારા સહાય કરે છે. એટલે એટલું તો કહીશ કે જો મને પ્રભુ બદલી શકતા હોય ને, તો તમે મારા કરતા બહુ સારા છો બધા. હું કશું જ નતો, I was nothing, પણ તેમણે મને બદલી નાખ્યો. અને અત્યારે પણ તમારી ને મારી વચ્ચે એ જ ઈસુ છે જે તમને ને મને બદલી નાખે છે. Hallelujah. Praise the Lord.
શરૂઆત કરીશું તો ઘણું મળશે. હાલેલુયા. દોસ્તને નથી ગુમાવવાનો આપણા જીવનમાં. સાંભળજો, દોસ્તને નથી ગુમાવવાનો, પણ હવે દુશ્મનને ગુમાવવાનો છે. એ દુશ્મન ના રહે. ઘણીવાર વાર્તા બધું લાગે નહીં, પણ હું તમને સાચે કહું છું કે આપણા ઈસુમાં બધું જ શક્ય છે. In Jesus everything is possible. હું તમને એક લાઈવ એક્ઝામ્પલ કહું. મારે એક સરસ વાર્તા તમને કહેવી હતી, હકીકત પણ મને જાણે હમણાં પ્રભુએ પ્રેરણા આપી. એક બેન હતા, બેન હતા મતલબ કે અત્યારે પણ છે, પણ એક મારા પ્રભુમાં બેન મારાથી નજીક એક ગામમાં રહે. જેઓ તેઓ સાંભળશે ને તો એમને ખ્યાલ આવી જશે કે ભાઈએ મારી વાત કરી છે. અત્યારે તેઓ વિદેશમાં છે, ફોરેનમાં છે. બહુ ખુલાસીને ન કહું ક્યાંથી, કેમ કે ઘણા બધા કદાચ એમને ઓળખી જાય, એ પણ સારું વાત નથી. કોઈને પૂછ્યા વગર એમના જીવન વિશે વાત કરવી નહીં. પણ જાણે મને પ્રેરણા થઈ અને એક વખત મારા જે પ્રિય રૂમ જે કહેવાય, એક ભાઈએ મને, મેં તમને કહ્યું હતું કે સ્પીકર્સ, મિક્સર, પછી માઇક્રોફોન, કેબલ્સ, મોનિટર્સ, આ બધું મને તેમને હપ્તેથી આપેલું. કોઈ આપે નહીં, એમના પોતાના ખર્ચે ઇન્વેસ્ટ કરેલું. એમ સમજો કે 25,000ની વસ્તુ મોકલી, સામે મેં એને 5,000 રૂપિયા એ ભાઈને આપ્યા હતા. મેં એમને કહ્યું હું સેવક છું અને મારી પાસે આવશે એમ હું આપીશ. હું એમને પ્રોમિસ એમ નથી કરી શક્યો કે હું કાલે આપીશ, પરમ દિવસ આપીશ, મહિનામાં આપીશ, પણ મેં કહ્યું તમારા પૈસા બધા આપી દઈશ. હું કોઈ સંસ્થા સાથે જોડેલો નથી, માટે મને ખબર નથી મારી પાસે ક્યારે નાણાં આવશે, પણ હું તમને આપી દઈશ. અને એ ભાઈનામાં પ્રભુએ મોટું કામ કર્યું, તેમના હૃદય સાથે વાત કરી અને મારી જરૂરિયાતની બધી વસ્તુઓ પ્રાર્થના રૂમમાં મોકલી આપી. એક વખત એમનો મેસેજ આવ્યો, તેઓ જરૂરિયાતમાં છે કે તમારું આઉટસ્ટેન્ડિંગ જો હવે પૂરું કરો તો તમારો આભાર.
અને મેં જોયું કે મારી પાસે તો કોઈ પોસિબિલિટી છે નહીં, પણ મેં એમને કહ્યું હા ચોક્કસ. પ્રાર્થના કરી અને કદી એ બહેનને મેસેજ નહીં કરનાર આવી બાબતને માટે એમને કોઈ કદાચ જો કોઈ આટલી રકમ છે, એક રકમ પણ મોકલી એમને કે આટલી રકમ મારે ચૂકવવાની છે, જો પ્રભુમાં કોઈ ભાઈ બહેન હોય તો મને જણાવજો. અને એક ગ્રુપમાં એક ભાઈ હતા અને હંમેશા જ્યારે મારી પ્રાર્થના પડે ત્યારે બહુ મારી વિરોધમાં લખતા, સખતનું લખતા અને 10 10 12 12 15 15 લાઈન લખી દેતા. પણ જ્યારે જો પ્રભુનું કામ હોય તો પ્રભુ એના માટે લોકો ઊભા કરે છે નહીં. અને એક બહેને, આજે એમની વાત કરું છું, એમણે તેમની સાથે ફોન દ્વારા વાત કરી કે તમે જે એમના વિશે લખો છો એમને હું અંગત રીતે, વ્યક્તિગત રીતે ઓળખું છું અને તેમના જીવનને હું જાણું છું. એ પસ્તાવો કરેલું જીવન છે અને એમની સેવાઓ હું જાણું છું. અને એ વ્યક્તિ અત્યારે મુશ્કેલીમાં છે જેમના વિશે તમે લખો છો અને એમને આટલા નાણાંની આ બિલ ચૂકવવા માટે જરૂર છે. એ ભાઈએ એ બહેનને કહ્યું કે તેમનો અકાઉન્ટ નંબર મને મોકલી દો. અને એ દિવસ પછી એ ભાઈનું હૃદય પણ બદલાઈ ગયું અને જે એમાઉન્ટ હતી એ એમાઉન્ટ સીધી મેં મારી પાસે આવી અને મેં ત્યાં આગળ મોકલી આપી. નહીં, આપણે આપણા દુશ્મનો ઓછા કરવાના છે, માફી આપવાની છે, માફ કરવાના છે. હાલેલુયા. ઘણી બધી વાર જ્યારે આપણે પ્રભુમાં સ્ટેન્ડ લઈએ છીએ, માફ કરીએ છીએ, નમ્રતાથી વ્યક્તિઓ સાથે વાત કરીએ છીએ, દરમિયાનગીરી કરીએ છીએ, ત્યારે પ્રભુ ઘણું બધું બદલી નાખે છે. હાલેલુયા. હા, હું પણ જ્યારે જ્યારે મને પ્રભુની દોરવણી મળે, અમુક જરૂરિયાતો માટે પ્રભુના નામે વિનંતી કરું છું. ઘણીવાર ખબર પણ હોય કે મારા વિરોધીઓ છે, નહીં થવા દે, પણ પ્રભુ એવી જગ્યાઓથી રસ્તો ખુલ્લો કરે છે કે જ્યાં કદી વિશ્વાસ ના હોય કે આ પ્રમાણે ત્યાંથી બની શકે છે. હાલેલુયા.
પ્રભુ તમારી સાથે રહો. આ નાની સાક્ષી દ્વારા તમે પણ હિંમત મેળવો. પ્રભુ આપણો વિરોધ કરનાર વ્યક્તિઓનો પણ બહુ સરસ રીતે આપણા ઘરમાં, આપણા કુટુંબમાં અને આપણા જીવનમાં ઉપયોગ કરી શકે છે અને આપણને સતાવનાર પણ આપણા મિત્ર બની શકે છે. એની આ એક જીવંત સાક્ષી છે. આજે પણ તેઓ મારી સાથે જોડાયેલા છે. Hallelujah, praise the lord. આપણા પ્રભુને સઘળું શક્ય છે. હાલેલુયા. આવો નાની પ્રાર્થના સાથે આપણે આ દિવસમાં આગળ વધીએ. સાંજની પળોમાં આગળ જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને જેમ પ્રભુ તમે આખો દિવસ અમારી સાથે રહ્યા છો, જેમ પ્રભુ તમે અમારું રક્ષણ કર્યું છે, જેમ તમે અમારા હૃદયની ઈચ્છાઓ પૂરી કરી છે, પ્રભુ એવી જ રીતના પ્રભુ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને પ્રભુ અમને સુરક્ષિત રાખો. પ્રભુ અમને તમારા એવા પ્રેમથી ભરી દો કે અમારા શત્રુઓને પ્રભુ અમે બહુ જલ્દીથી અમારા મિત્ર બનાવી શકીએ. ઘણી બધી જગ્યાએ તમારી ઓળખ પણ આપી શકીએ, ઘણી જગ્યાએ નમૂનારૂપ બની શકીએ. એવું તમે થવા દો. અને જેમ પાઉલ કહે છે, તેમની કૃપાથી તેઓ બધું કરી શકે છે, એમ પ્રભુ અમે પણ તમારી સહાયથી, તમારી કૃપાથી, તમારી મદદથી પ્રભુ બધું જ કરી શકીએ છીએ. પ્રભુ તમારા મજૂર તરીકે આ ઓડિયો દ્વારા કોઈકના વિશે ખોટી વાત બોલાય છે, કોઈ મન દુઃખ થાય તેવી વાત કરી છે, તો પ્રભુ તમારા મજૂર તરીકે હું પ્રથમ પ્રભુ માફી માંગવાની શરૂઆત કરું છું. ક્ષમા કરજો પ્રભુ. સાંભળનાર, વિશ્વાસ કરનાર કે અત્યારે બંધ કરી દેનાર વ્યક્તિઓ જેને મારા ઓડિયોથી, બોલવા દ્વારા, વિચારો દ્વારા દુઃખ પહોંચાડ્યું છે, મારી સેવા દ્વારા દુઃખ પહોંચાડ્યું છે, કોઈ સેવક સેવિકાને પણ દુઃખ પહોંચાડ્યું છે, તો પ્રભુ ક્ષમા કરજો. પ્રત્યક્ષ પણ માફી માગવાના માટે જવું પડે તો ત્યાં પણ પ્રભુ એ જગ્યા પર તમે મને દોરી જજો એવી અરજ કરું છું. સાંભળનાર પણ પ્રભુ એ પ્રમાણે તમારા નામમાં કાર્ય કરે એવું થવા દેજો. સાથે પ્રભુ, તમારા બાળકો તરીકે આ દિવસોમાંથી અમે પસાર થઈ રહ્યા છે. ઘણા ખર્ચ છે તમારા બાળકોને, જેઓ માતા પિતા છે તેમને તેમના બાળકો માટે ઘણી બધી જરૂરિયાત છે. પ્રભુ, જેઓ ઘર ચલાવી રહ્યા છે, પતિ કે પત્ની, તેમને પ્રભુ ઘણી બધી જરૂરિયાત છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ ઘર ચલાવી રહ્યા છે, જેમના પર ઘણી બધી જવાબદારીઓ છે, એ બધાને પ્રભુ તમે ઉપરના આશીર્વાદથી ભરી દો. જ્યાં નાણાંની જરૂર છે નાણાં આપો, જ્યાં સહાય મદદની જરૂર છે ત્યાં સહાય અને મદદ કરો, જ્યાં બળને ટેકાની જરૂર છે ત્યાં બળને ટેકો આપો, જ્યાં હિંમતની જરૂર છે પ્રભુ ત્યાં તેમને હિંમત આપો. પ્રભુ, જ્યાં તમારી દોરવણીની જરૂર છે પ્રભુ તમે દોરવણી આપો. પ્રભુ, કોઈને પડવા ના દો, દુઃખી ના થવા દો, નિરાશ ના થવા દો, પડતું ન મૂકવા દો. અને પ્રભુ તેમને શૈતાનને તેમના ઘરમાં સ્થાન ના આપવા દો કે તેમનો નાશ ના થાય, દારૂ જુગારમાં ન જાય, ખોટા રસ્તા પર ન જાય, માદક પીણાઓને પ્રભુ તેઓ ન લે. અને પ્રભુ એવી કોઈ તેમની બુદ્ધિ દ્વારા કર્જ ના લે કે જેના દ્વારા તેઓ વધારે વધારે અને વધારે દેવાઓમાં ખૂબતા જાય. પ્રભુ, પણ દરેક એવી પરિસ્થિતિમાં તેમને બહાર કાઢજો અને તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, આગળના સમયમાં તમે એમને દોરો, ચલાવો, લીડ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, માંદગીમાંથી સાજાપણું આપો, સાંભળનારને બમણા આશીર્વાદથી ભરી દો, બીજાઓને મોકલે છે તેમને પ્રભુ તમે આશીર્વાદિત કરી પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરો. નોકરી ખોઈ બેઠા છે નવી જોબ આપો પ્રભુ પિતા. તેમના બિઝનેસને આશીર્વાદિત કરો. તેમને બાળકધનની આવશ્યકતા છે બાળકધન આપો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે તેમને લગ્નનો આશીર્વાદ આપો. જેમને વિદેશ જવું છે તમે તેમના રસ્તા ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ અને પરિવાર સાથે હંમેશા જવાના માટેના તેમના આયોજનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. કોઈ રૂકાવટ છે જવાના માટે તો પણ તમે દૂર કરજો. તેમને નાણાંની વ્યવસ્થા આપજો પ્રભુ. તેમને સહાય અને મદદ કરજો. લોન દ્વારા પણ પ્રભુ, નાણાં દ્વારા પણ પ્રભુ, તેઓ મકાન ખરીદી શકે, વેચી શકે એવું પણ પ્રભુ તમે થવા દો. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે દૂર કરો. જેમને ટ્રાન્સફરની જરૂર છે ટ્રાન્સફર આપો. જેમને કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય તો પ્રભુ તમે તેમના કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય, જેમને કોન્ટ્રાક્ટ મેળવવાની જરૂર છે તેમને કોન્ટ્રાક્ટ મળી રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેકના આવકના સાધનોને આશીર્વાદિત કરજો. અમારી પણ બંને બાબતો તમારી આગળ આજે માન્ય થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેકની સેવા દ્વારા તમે મહિમા પામો. દરેકની સેવા દ્વારા ઘણા બધા આત્મા જીતાય અને દરેક ઘૂંટણ અમે દરેક જીભ કરો તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દેજો. અમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનજો, શીર બનાવજો. હમણાં સુધી થયેલી ભૂલનું માફ કરજો અને આગળના સમયમાં અમારી સાથે રક્ષણ કરો અને એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરો તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.